કેમ છો મિત્રો? વાત કરવી છે સત્યની. જો સત્યને સાચું કરવું હોય, એટલે કે સાબિત કરવું હોય, તો એમાં પણ બે વ્યક્તિની જરૂર પડતી હોય છે. પહેલું કે જે સાચું બોલી શકતો હોય અને બીજું કે જે સાચું સાંભળી શકતો હોય. આ બંને પાત્રો જ્યારે ભેગા થતા હોય ત્યારે સત્ય એટલે કે સાચી વાત હોય, કાં તો કોઈ સાચી કોઈ ઘટના બનેલી હોય, કાં તો કોઈ પણ વસ્તુ ખરેખર સાચું હોય, તો આ બે વ્યક્તિઓ જ્યારે ભેગા થાય, એક સાચું બોલનાર અને એક સાચું સાંભળનાર, ત્યારે સત્ય સાબિત થતું હોય છે, એટલે કે સાચું સાબિત થતું હોય છે. Thank you, આભાર.